તો આજે કાંઈ કોઈ કે બ્લેક ડે કે એવું કાંઈ નથી, પણ જેમ મેં એમ કીધું એમ કે મારા વિચારોને હું તમારા સુધી પહોંચાડું છું. તો હમણાં 2-3 દિવસથી છે ને થયું એવું કે એક જગ્યાએ મેં એવું વાંચ્યું એવું કે લોકો કેવી રીતે રંગ બદલી શકે છે, કે મારો ફ્રેન્ડ તો એ કે પહેલાંય કાળો જ હતો ને હજી કાળો જ છે એમ. એટલે આ તો એક જોક્સની વાત થઈ. પછી આજે રસ્તામાં છે ને મેં બ્લેક કલરની સ્કોર્પિયો જોઈ, એટલે મને એવું વિચાર આવ્યો, મેં કીધું, પછી અમારે એવી ચર્ચા થઈ કે ભાઈ બ્લેક કલરની ગાડી આપણે જોઈએ ને એટલે 2 મિનિટ માટે તો આપણે ઊભા રહીએ જ જઈએ જોવા માટે એમ. તો ત્યાંથી મને પાછો વિચાર એવો આવ્યો કે બ્લેક કલરનું કેવું એમ, લોકો બ્લેક કલર છે એને હોગ્યો કલર કહીએ, આમ તો એવું કહીએ તો હાલે કે ભાઈ હોગ તાણું હોય અથવા કોઈ પ્રશ્ન વાતની વિરોધ હોય ને ત્યારે આપણે બ્લેક રંગ પહેરીએ છીએ કે ભાઈ બ્લેક રંગનું એવી માન્યતા એવી છે. ખરેખર બ્લેક રંગનું કેવું છે કે માન્યતા પ્રમાણે બ્લેક રંગ છે એને વિરોધનો રંગ આમ તો કહી શકીએ. જ્યારે આપણે કોઈ વાતનો વિરોધ કરતા હોય ને ત્યારે બ્લેક રંગની કાળી પટ્ટી કે એવું પહેરે એટલે એમ કે ભાઈ વિરોધ પ્રદર્શન કરે એમ. અથવા તો હોગ્યો કલર કહી શકાય કે અમુક કાસ્ટમાં એવું હોય છે કે ભાઈ જે ઘરની વ્યક્તિ હોય ને એ બ્લેક કલરનું બ્લાઉઝ પહેરે છે. ઘરની સ્ત્રી હોય ને એ આવી રીતે મરણ પ્રસંગમાં બ્લેક કલરનું બ્લાઉઝ પહેરે એટલે એમ ખબર પડી જાય કે આ છે એ ઘરની સ્ત્રીઓ છે. બીજી કાસ્ટની મને ખબર નથી, પણ એવું હોય છે કે ભાઈ ઘરની સ્ત્રીઓ હોય ને એ જ બ્લેક કલરનું બ્લાઉઝ પહેરે. પણ અને બીજા નંબરમાં મેં કીધું એમ કે એને હોગ્યો કલર પણ કહી શકાય. એટલે કાળો રંગ છે ને એ ઝટ દઈને કોઈ પહેરી શકતું નથી. આમ કહો તો હાલે કે ભાઈ કાળો રંગ પહેરવો ને એ પણ એક બોલ્ડનેસ જેવું છે, કારણ કે આટલી માન્યતાઓ વચ્ચે જ્યારે આપણે કાળા રંગના કપડાં પહેરીએ ને ત્યારે આપણામાં થોડી ઘણી હિંમત હોય ને તો જ પહેરીએ, કારણ કે કાળો રંગ પહેરીએ ને એટલે માણસ છે ને પહેલાં તો તમને આમ જોવે, આટલા બધામાં તમને પહેલાં જોશે અને પછી એની મેન્ટાલિટી પ્રમાણે એ ઘણું વિચારી નાખશે. એટલે બ્લેક રંગના કપડાં અને ખાસ કરીને મેં કીધું એમ બ્લેક રંગની સાડી પહેરવી ને એ તો બહુ બોલ્ડનેસની નિશાની છે. પણ બીજું એ કહેવાનું હતું કે કાળો રંગ છે ને એને માણસોએ કેવું એમ નિશાની આપી દીધી છે કે એ નજર ન લગાડવા માટે આપણે કાળા રંગના હાથમાં દોરો ને કાળા રંગનું તાવીઝ ને આમ કહીએ તો હાલે કે નજર ન લગાડવી હોય ને એટલે કાળા રંગનું એમ કે દોરો, તાવીઝ ને એવું બધું પહેરતા હોય છે અને એક સોગ તાણવામાં કાળો રંગ પહેરાતો હોય છે. પણ મને તો 2-3 દિવસથી એક જ વિચાર આવે કે કાળો રંગ છે ને એ આમ તો ખરેખર નજર ન લગાડવા માટે હોય, પણ અહીંયા તો કાળો રંગ છે ને એ જ નજર લગાડી દે છે. ખાસ કરીને મેં કીધું એમ કે ગમે એવા કલરની ગાડી જતી હશે, પણ કાળા રંગની ગાડી આવે ને એટલે આપણી 2 મિનિટ તો આપણી નજર ગાડી ઉપર પડે જ છે. અને મારા જેવાની તો ખાસ, મને તો બ્લેક કલરની ગાડી છે એ બહુ જ ગમે છે. અને કીધું એમ કે કપડામાં એવું જ થાય છે કે જો આપણે બ્લેક કલરના કપડાં પહેરીએ ને તો એ સૌથી પહેલું ધ્યાન આકર્ષણ છે ને બ્લેક કલરના કપડાં ઉપર જાય છે. પછી એ માણસની મેન્ટાલિટી ઉપર હોય છે કે એ આપણી સામે કઈ નજરથી જોવે છે. ઘણાય એમ વિચારતા હોય કે આણે શું હોય ગયા કપડાં પહેર્યા છે, અને ઘણાય છે એને બ્લેક કલર છે એ બહુ ગમી જતો હોય છે, ખાસ કરીને કપડામાં. તો અહીંયા રંગની વાત કરવા કરતાં એ મેં કીધું એમ કે કાળા રંગને જે હોગિયો કલર ગણ્યો છે ને, પણ મેજોરિટી લોકોની મેં જોઈ છે કે કાળો રંગ છે ને એ બધાની નજરમાં આવી જાય એવો રંગ છે. એટલે રંગોને વિભાજન ભલે કરી દીધું, પણ જે કાળા રંગને બધાય જે ઓલો માને છે ને એનો સૌથી વધારે એ જ કલર બધાને વધારે ગમતો હોય એવું હું માનું છું. અને 4-5 દિવસથી મને તો કાળી ગાડી જે નજરમાં આવતી હતી ને એના લીધે વિચાર આવ્યો કે જેને આપણે નજર ઉતારવા માટેનો રંગ ગણીએ છીએ ને, ખરેખર એ જ રંગ છે ને એ નજર લગાડી દે છે. અને મને પહેલાં મારી તો કહું ને કે ચોઈસ બદલતી જતી એવું થાય કે હું જ્યાં સુધી મેરેજ નહોતા કર્યા ને ત્યાં સુધી મને સૌથી વધારે જો કલર કોઈ ગમતો હોય ને તો બ્લેક કલર. બ્લેક કલરના કપડાં ગમે ત્યાં જોઈ જાઉં ને, કાં નીચે સલવાર કે ટી શર્ટ કે જીન્સ કે ગમે બ્લેક, એટલે હું એ પહેલી પસંદ મારી બ્લેક રંગના કપડાની હતી. પછી વળી ધીરે ધીરે રેડ ગમવા માંડ્યો અને અત્યારે હું મેરેજ પછી તે બ્લેક રંગના કપડાં જો વધારે પહેરતી હોય ને તેનું કારણ છે અમારા સાહેબ, કારણ કે એને સૌથી વધારે હું બ્લેક કલરના કપડામાં ગમતી હોઉં છું. જ્યારે પણ બ્લેક કલરનું મેં સાડી કે પહેરવું હોય ને ત્યારે એને ગમી જાય છે, એટલે એને ગમે છે એટલે આપણે પહેરીએ છીએ. તો ખરેખર આ સિઝન આવી ગઈ છે કાળા થવા માટેની, તો કાળા ન થઈ જાવ એટલે તકેદારી રાખવી કે ક્રીમ બ્રીમ લગાડવી. હાલો.